જય હિન્દ મિત્રો, POLICE PATHSHALA YouTube channel પર આપ તમામ મિત્રોનું ફરીથી સ્વાગત છે. તો ગયો ગયા વિડીયોમાં બહુ બધા મેસેજ આવ્યા હતા. આપણે જે સ્ટોરીવાળી વીડિયો બનાવી છે એમાં બુક લિસ્ટના ઘણા બધા મેસેજ હતા. તો મેં પહેલાંથી વિચાર્યું હતું કે હા, આપણે બુક લિસ્ટનો એક વીડિયો બનાવવાના છીએ. નેક્સ્ટ વીડિયો આજે આપણે બુક લિસ્ટ ઉપર બનાવીશું. વધારે સમય નહીં લઉં તમારો. જે મેં જે બુક વાંચી છે, જેમાંથી મેં વાંચ્યું અને પૂછાવે છે, માર્ક્સ આવે છે, એ હું મારી બુક તમને સજેસ્ટ કરીશ. જો તમને ગમે કે ના, બુક ફોલો કરવા જેવી છે તો તમે બુક ફોલો કરી શકો છો. અને જો તમે પહેલાંથી કોઈ બુક વાંચો છો, તમારી પૂરી થઈ ગઈ છે અને તમે આ બુકમાંથી કોઈ તમે ના વાંચી હોય તો તમે એકવાર જરૂરથી વાંચી શકો છો. તો વિડીયોને શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જે સૌથી મોટો ટોપિક છે મેથ્સ અને રિઝનિંગ પાર્ટ એમાં આપણે એની વાત કરીશું. તો પાર્ટ એમાં રિઝનિંગ અને મેથ્સ માટે મેં શું કર્યું હતું? તો મેં શરૂઆતમાં મારું મેથ્સ નબળું હતું, એટલે મેં નીરજ ભરવાડ સરનું જે બેઝિક લેક્ચર આવે છે ને એમના કોર્સના, એ બેઝિક લેક્ચર મેં જોયા હતા. અને પછી બકુલ પટેલ સરના મેં બે કોર્સ લીધા હતા. એક સર્વાંગ સંપૂર્ણ બી લીધો હતો અને જ્યારે પોલીસની એક્ઝામ નજદીક આવી ત્યારે જે પોલીસ સ્પેશિયલ લાઈવ કોર્સ હતો એ પણ મેં પરચેસ કર્યો હતો. અને એના પછી આ જે બે નોટ્સ એ જે પીડીએફ આપે છે, આ બે નોટ્સ મેં કમ્પ્લીટ કરી હતી. આમાં આનાથી બહાર આનાથી સિવાય મેં કશું કર્યું નહોતું. આમાં જ પ્રેક્ટિસ બી કરી હતી, જો તમે જોઈ શકો છો. આ બુકમાં બધું આવી ગયું, પીવાયક્યુ બી આવી જાય છે, પ્રેક્ટિસ ક્વેશ્ચન બી આવી જાય છે. આ રિઝનિંગની બુક છે, આ વાળી રિઝનિંગ રિઝનિંગ માટે બકુલ પટેલ સરની આ પીડીએફ અને મેથ્સ માટે બી આ જ પીડીએફ મેં કરી હતી. કોઈ બીજી એકેડમીને મેં બુક નથી વાંચી, આમાંથી જ બધું પ્રેક્ટિસ બી આમાંથી જ કરી હતી, લેક્ચર બી આમાં જ જોયા હતા, એટલે બધું આમાંથી જ કર્યું હતું મેથ રિઝનિંગ માટે. એટલે મેથ રિઝનિંગ બકુલ પટેલ સર. પછી વાત કરીએ તો કોન્સ્ટેબલમાં બીજું ટોપિક છે કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ. તો ગુજરાતી લેંગ્વેજ માટે એટલું કંઈ ખાસ હોતું નથી, તમારે એમાં પ્રેક્ટિસ જ કરવાની હોય છે. એટલે મેં આ વાળી બુક પરચેસ કરી હતી, યુવા ઉપનિષદની ગદ્યાર્થ ગ્રહણ પોલીસ કોન્સ્ટેબલ માટેની જે બુક હતી, આમાંથી મેં પ્રેક્ટિસ કરી હતી. આમાં કેમ કે ઘણા બધા મોટી મોટી જે એક્ઝામો હોય છે ને, યુપીએસસીથી લઈને જીપીએસસી, બધી એક્ઝામોના અહીંયા આમાં આપેલા જ છે, એટલે એમાંથી મેં પ્રેક્ટિસ કરી હતી ખૂબ જ આમાંથી. અને આગળ તમને સમજૂતી બી અહીંયા આપેલી જ હોય છે કે કેવી રીતે કયો સોલ્વ કરવાનું. પછીનો જે સબ્જેક્ટ છે એ છે બંધારણ. તો બંધારણ માટે મેં જે નિર્મિત પટેલ સરનું બંધારણ કર્યું છે, એમણે જે ક્લાસ not લખાવી છે એ ક્લાસ નોટથી મને ઘણો ફાયદો છે મિત્રો. તમે જો નિર્મિત પટેલ સરના લેક્ચર જોતા હો તો એમની નોટ્સ ખાસ તૈયાર રાખજો અને એમની નોટ્સની બહાર લગભગ કશું નહીં જતું, કેમ કે નોટ્સમાં આર્ટિકલ બી તમને એવી રીતે યાદ કરાવી દેશે કે તમને બધું યાદ જ રહી જશે, એ બુક વાંચવાની તમને જરૂર નહીં પડે. મેં કોઈ બુક નથી વાંચી બંધારણની, બસ મારી બંધારણની આ એક જ જે છે આ ક્લાસ not છે, એમાં મેં બધું લખેલું જ છે, જો તમે અહીંયા જોઈ શકો છો.
આમાં ટોપિક વાઇઝ જે બી મુદ્દા છે સિલેબસ પ્રમાણે એ બધા મુદ્દા આમાં કવર થઈ જાય છે. અને આના સિવાય મેં પ્રેક્ટિસ અને પીવાયક્યુ સોલ્વ કરવા માટે આ વાળી જે યુવા ઉપનિષદની બુક આવે છે, four in one N C E R T G C E R T, આ સ્પેશિયલ બંધારણ માટેની જ બુક છે. આ તમે ખાસ લઈ લેજો, કેમ કે બંધારણમાં પીવાયક્યુનું ખૂબ મહત્વ છે. કેમ કે બંધારણ એ છે લિમિટેડ સબ્જેક્ટ છે, એમાં તમે કંઈ નવું ના લાવી શકો, એટલે એમાં જે પીવાયક્યુ છે વારંવાર રિપીટ થાય છે. એ તમે આમાં પીવાયક્યુ સોલ્વ કરશો એટલે તમને પરીક્ષામાં ખૂબ જ ફાયદો થશે. તો બંધારણની વાત થઈ ગઈ. બંધારણ પછી વાત કરીએ આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી. તો કોન્સ્ટેબલમાં જે છે વિજ્ઞાન અને ટેકનોલોજીમાં સામાન્ય વિજ્ઞાન પૂછાય છે, એટલે મેં જીસીઈઆરટી જ કરી હતી. એમાં તો જે છ થી દસની જીસીઈઆરટી આવે છે મેં એ જ કરેલી છે. જો તો અહીંયા તમે જોઈ શકો છો, આ આ છ થી દસની જીસીઈઆરટી જ છે. આજ મેં કરી હતી વિજ્ઞાન અને ટેકનોલોજી માટે. આ છઠ્ઠા ધોરણની, આ સાતમા ધોરણની. અને આ બુક તમે કરીને એકવાર વાંચજો અને પછીની નોટ્સ બનાવજો ખાસ. મેં કોઈ બી બુક પરીક્ષા હોય છે ને ત્યારે હું આમાંથી એક બી બુક નથી લેતો, હું નોટ્સ જ વાંચું છું કાયમ. એટલે નોટ્સ બનાવવાનું ખાસ યાદ રાખજો કે તમે ગમે એ બુક વાંચતા હો એની તમારી જોડે શોર્ટ નોટ્સ હોવી જોઈએ, એ તમે પરીક્ષા પહેલા રિવાઇઝ કરી શકો. કેમ કે આટલી બધી બુક જો આ તમે પરીક્ષાના પહેલા વાંચી ના શકો. એટલે જો આની બી મેં નોટ્સ બનાવેલી છે, જો અમે જીસીઆરટી માંથી પોતે મેં નોટ્સ બનાવેલી છે, આ તમે જોઈ શકો છો. જો આવી રીતે જે મેપ આ જે હતા એમાં મેં ડાયરેક્ટ બુકમાંથી જ કટ કરીને હું નોટ્સમાં લગાવી લેતો અને એવી રીતે નોટ્સ તૈયાર થઈ જતી અને પછી એક્ઝામ ટાઈમે આને જ રિવિઝન કરતો. તો વિજ્ઞાન અને ટેકનોલોજી માટે છ થી દસ જીસીઈઆરટી અને એના બી પ્રેક્ટિસ માટે એમસીક્યુ અને પીવાયક્યુ સોલ્વ કરવા માટે આ વાળી યુવા ઉપનિષદની બુક, એનસીઈઆરટી, જીસીઈઆરટી, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. આમાં વિજ્ઞાન અને ટેકનોલોજી બી છે અને સામાન્ય વિજ્ઞાન બી છે. કોન્સ્ટેબલ માટે તમે કરતા હો તો સામાન્ય વિજ્ઞાનના કરવાનું છે અને પીએસઆઈ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. આમાં બી મોસ્ટ ઓફ બધા પીવાયક્યુ આવી જ જાય છે. મિત્રો, જો પીવાયક્યુ ઉપર હું કેમ ભારણ આપું છું, તમે અગાઉના જેટલા બી પેપર લેવાય છે એકવાર જોઈ લેજો. મોસ્ટ ઓફ પીવાયક્યુ રિપીટ થાય છે કાં તો એની આગળ પાછળ પૂછે છે. તમે પીવાયક્યુ સોલ્વ કરેલા હશે તો તમને પરીક્ષામાં ખૂબ મદદરૂપ થશે. એટલે તમે આવી રીતે ટોપિક વાઇઝ જે આપે, આમાં ટોપિક વાઇઝ જ આપેલું હોય છે અંદર. જો અહીંયા આ ટોપિક હોય છે એમાં સિલેબસ પ્રમાણે જોઈ લેવાનું, એ ટોપિક, એના પ્રેક્ટિસ એમસીક્યુ અને એના પીવાયક્યુ એ ખાસ સોલ્વ કરવાના ટોપિક તૈયાર કર્યા પછી. પછી નેક્સ્ટ સબ્જેક્ટ વાત કરીએ હિસ્ટ્રી, કલ્ચર અને જિયોગ્રાફી. તો આ ત્રણ સબ્જેક્ટ માટે છે ને મિત્રો, એક તમને ખૂબ આ જો તમે કરશો ને, આ છ થી દસની જીસીઈઆરટી છે, આ છ સાત આઠ નવ દસ, આ તમે એકવાર કરી લેશો ને એટલે તમારો પાયો એકદમ પાક્કો થઈ જશે. આ મેં લગભગ ત્રણ થી ચાર વાર કરી છે મિત્રો, અને એનો ફાયદો દરેક એક્ઝામમાં મને મળ્યો છે. એ તમે ક્લાસ થ્રી હોય કે જીપીએસસી સુધીની પરીક્ષા હોય, આમાંથી પૂછાય જ છે. આ છ થી દસ તમે આ કરી શકો છો. અને આ પૂરી થઈ ગયા પછી ઇતિહાસ માટે ઇતિહાસ માટે અગિયાર અને બારની જીસીઈઆરટી અને ભૂગોળ માટે ખાલી અગિયારમાંની ભૂગોળ કરવાની. એમાં બારમામાં હ્યુમન જિયોગ્રાફી છે, એટલે એની જગ્યાએ તમે બે હજાર અગિયારનું સેન્સસ કરશો તો એમાં તમારું કવર થઈ જશે. આ એક અગિયારમાંની ભૂગોળ છે, આ કરવાની રહેશે. અને આની બી મેં આજે છ થી દસની જે જીસીઈઆરટી છે ને એની જો નોટ્સ મેં આટલા આ આટલી બુકમાં બનાવી છે. આમાં મારી સંપૂર્ણ નોટ્સ આવી ગઈ જીસીઈઆરટીની. એટલે જ્યારે એક્ઝામ હોય છે ત્યારે હું આ જ રિવાઇઝ કરું છું. આમાં બધું આવી ગયું, એટલે આ બુક ફરીથી લેવાની નહીં. તમે એકવાર વાંચો, પછી બીજી વાર વાંચો અને એની સાથે નોટ્સ બનાવતા જાઓ. એટલે નોટ્સ સૌથી અગત્યની છે, એ જોઈ લેજો. આ ત્રણેય ઇતિહાસ, ભૂગોળ અને વારસા માટે પ્રેક્ટિસ ક્વેશ્ચન અને પીવાયક્યુ માટે આ બુક લઈ લેજો, four in one N C E R T G C E R T. મેં પીવાયક્યુ પર અને પ્રેક્ટિસ એમસીક્યુ પર ખૂબ ભાર આપ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો મેં બધા સબ્જેક્ટની એક અલગ આવી રીતે પ્રેક્ટિસ બુક અને પીવાયક્યુ બુક સોલ્વ કરી છે. અંદર બી તમે જોઈ શકો છો મેં બધું સોલ્વ કર્યું છે. આ ખૂબ જ ફાયદો થશે મિત્રો. આપણે જો કોઈ એકેડમી ખોલવાની નથી, ના કોઈનું પ્રમોશન કરવાનું છે. મેં જે મેં બુક વાંચી છે, મારા માર્ક્સ કેવી રીતે આવ્યા છે એ પ્રમાણે હું તમને બુક સજેસ્ટ કરું છું. અને બીજું કે ભૂગોળમાં જીસીઈઆરટીમાં ગુજરાતનું ભૂગોળ અને વારસો એ ઓછો હોય છે, એટલે તમે જે ભૂગોળ છે એ તો તમારું કવર થઈ જશે ભારતનું, પર ગુજરાતનું ગુજરાતની જે ભૂગોળ છે ને એ માટે મેં આ યુવા ઉપનિષદની બુક લીધેલી છે, ગુજરાતની ભૂગોળ. આ તમે કરી શકો છો ગુજરાત માટે. અને વારસા માટે બી યુવાની જ બુક છે, જે ગુજરાતનો વારસો બુક આવે છે ને, આ વાળી ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. આ બુક ખૂબ જ સરસ છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો વધારે પૂછાય છે, કેમ કે તમે સિલેબસમાં બી જોજો કે ભારતનો જે વારસો છે ને એ ઉપર એક બે મુદ્દા જ છે અને નીચે જે છે આખું એ ગુજરાતનો વારસો છે, એટલે આમાંથી તમારું સંપૂર્ણ કવર થઈ જશે વારસા માટે. તો મિત્રો આ થઈ બુકની વાત. અને બુકની સાથે સાથે હું લેક્ચર બી જોતો હતો, કેમ કે મેં ઓફલાઈન ક્લાસ જોઈન કરેલા હતા, તો એ એકેડમીમાં જે ક્લાસ નોટ્સમાં લખાવતા એ હું ક્લાસ નોટ્સ બી તૈયાર કરતો અને પછી આ બુકમાંથી જે મને જરૂરી લાગતું, જે નોટ્સમાં લખાયો હોય અને આમાં ના હોય એ હું એડ કરી દેતો. તો હું તમને ફેકલ્ટીના નામ કહી દઉં, એ એમના જોડે તમે કરી શકો છો. તો વારસા માટે તમે પ્રશાંત સર જોડે વિડીયો જોઈ શકો છો, મેં એમના વિડીયો જોયા હતા. પછી ભૂગોળ માટે અભિજીત ઝાલા સર, એમનું બેસ્ટ છે જિયોગ્રાફી, તમે એમનું જોઈ શકો છો. પછી ઇતિહાસ માટે વિશાલ સોલંકી સર અને બંધારણ માટે નિર્મિત પટેલ સર કહી દીધું. અને વિજ્ઞાન અને ટેકનોલોજી માટે અકરમ ચેરસિયા સર અને મેથ રિઝનિંગ માટે બકુલ પટેલ સરનું કીધું હતું. હવે એક વસ્તુ જે રહી ગઈ છે મેને કરંટ અફેર. તો કરંટ અફેરમાં જો બે ઓપ્શન છે કરંટ અફેરમાં. સૌપ્રથમ તો હું પહેલાં હિન્દીમાં જોતો હતો, જે ઉત્કર્ષ એકેડમી છે ને રાજસ્થાનની, એમાં ગૌરવ સર કરીને કરાવે છે, એ હિન્દીમાં બહુ મસ્ત કરંટ કરાવે છે અને એમાં થોડું ગુજરાતનું કવર થઈ જાય છે, પણ એટલું બધું નથી થતું. એટલે હું લેક્ચર એમ ન જોતો અને પછી આઈસીની જે વીકલી મેગેઝિન આવે છે ને એકવાર એ રીડ કરી લેતો અને એની હું પ્રિન્ટ કઢાવીને લાગતો. જો તો હું તમને બતાવી શકું. આ જો આ ત્રણ મહિનાની જ છે માત્ર વીકલી, આમાં બધી પીડીએફો છે.
વીકલી આઈસી રાજકોટ, એ એકવાર હું રીડ કરી લેતો લેક્ચર જોયા પછી, અને એક્ઝામના પહેલાં પણ હું આ જ રીડ કરતો હતો. જો તમે જોઈ શકો છો, મારા જોડે ઘણી પ્રિન્ટો જ આવી છ મહિનાની મેં ભેગી કરેલી હતી. કરંટ અફેર માટે તમે એક્ઝામના છ મહિના પહેલાંના કરંટ અફેર કરી શકો છો. એમાં જે ત્રણ મહિનાના હોય એ થોડાક ઉપર ઉપર કરવાના અને એક્ઝામના એક્ઝેક્ટ જે ત્રણ મહિના હોય ને એના થોડું ડીપલી કરવાનું, કે એમાંથી વધુ પૂછાતું હોય છે. તો આવું હતું આપણું બુક લિસ્ટ. તમને હજી બી કોઈ કન્ફ્યુઝન હોય કે શું વાંચવું, શું ના વાંચવું, તો એના વિશે તમે કમેન્ટ કરી શકો છો. અને નેક્સ્ટ વીડિયો તમને શેના ઉપર જોઈએ, કયો ટોપિક ઉપર વીડિયો બનાવું એ બી તમે સજેસ્ટ કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને LIKE કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ મહેનત થાય છે આ બધી વીડિયો બનાવવામાં. આપણા હેતુ એક જ છે કે મફતમાં યુટ્યુબના માધ્યમથી આપણે તમારા સુધી બધું માહિતી શેર કરવા માંગીએ છીએ, એટલે જોડાયેલા રહેજો ચેનલ સાથે અને નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આવા નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.